મળી ગયા છે આદરણીય શ્રી ગંગારામભાઈ ચૌહાણ. તો ગંગારામભાઈ, આજે શું પ્રવૃત્તિ કરવાના છો?
સૌને પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
આજે દિવાળીનો પર્વ આવતો હોવાથી પરંપરા મુજબ safai અભિયાન શરૂ કરેલું છે. અને આનંદ સર અને મિત્રો, ભુજના યુવા મંડળ, ઉમા મિત્ર મંડળ, એ સૌ ટીમ ટ્રેક્ટરો લઈ પ્રેશર પંપ સાથે safai અભિયાન ચાલુ કરેલું છે અને સૌ આ વર્ષોથી પરંપરા જાળવી રાખી છે અને દિવાળી નિમિત્તે ખૂબ સારી રીતે સ્વયંસેવકની રીતે કામ કરી રહ્યા છે અને safai અભિયાન ચાલુ કરેલ છે.
તો ગંગારામભાઈ, કેટલાક કલાકમાં સાંજ સુધી થઈ જશે?
આ સવારના લગભગ સમજી લો ને 9 વાગે ચાલુ કામ કરેલું છે. તો સાંજ સુધી કમ્પ્લીટ safai થઈ જશે અને ઉમિયા માતાજી safai કરી, ત્યારબાદ લક્ષ્મીનારાયણ ધામની પણ આ જ ટીમ safai કરે છે વર્ષોથી. અને આ ટીમને ધન્યવાદને પાત્ર છે.
બરોબર.